કવિતા સવારે વહેલી ઉઠી તો તેના મોંમાંથી એક ચીસ નીકળી ગઈ, કારણ કે તે રોજની જેમ ઊભી થઈને નીચે ઉતરવાનો પ્રયાસ કરી રહી હતી. પણ અચાનક જ તેના પગમાં સખત દર્દ થયું અને તેને યાદ આવ્યું કે તેના પગમાં તો ઈજા થઈ છે અને ડોક્ટરે તેને પંદર દિવસ સુધી બેડ રેસ્ટ કરવાનું કહ્યું છે. તેની આ સાંભળીને સુધાકર ગભરાઈને બેઠો થઈ ગયો અને પૂછવા લાગ્યો, શું થયું? વધારે દુખાવો થાય છે? કવિતા ધીમેથી બોલી, ના, એ તો હું ભૂલી ગઈ હતી કે મારા પગમાં ઈજા થઈ છે. સુધાકર કહેવા લાગ્યો, હવે પંદર દિવસ તું બિલકુલ આરામ કર. મેં ઓફિસમાંથી રજા લીધી છે ને, એટલે તારે કોઈ વાતની ચિંતા કરવાની જરૂર નથી. કવિતાની આંખો બોલી ઉઠી, હું કેટલી નસીબદાર છું કે મને તારા જેવો પતિ મળ્યો છે. ઉપરથી મારા મમ્મી પપ્પા પણ અહીં જ છે. તેમનું બધું કામ પણ તારા પર આવી પડ્યું છે. મને તો બહુ દુઃખ થાય છે. સુધાકરે તેના ખભા પર હાથ મૂકતા કહ્યું, તું જે આટલા વર્ષોથી મારી મમ્મીની સેવા કરતી આવી છે, તો શું હું મારા સાસુ સસરા માટે કંઈ ન કરી શકું? તેઓ હોસ્પિટલમાં સારવાર કરાવવા આવ્યા છે, તો હું તેમની સાથે થોડી દોડાદોડી કરી લઈશ તો શું વાંધો છે? અને મને રસોઈ વગેરે બનાવતા પણ સરસ આવડે છે. તું કોઈ વાતની ચિંતા ન કર. મેં ઓફિસમાં વાત કરી લીધી છે, હું વર્ક ફ્રોમ હોમ કરી લઈશ અને બધું સંભાળી લઈશ. બસ, તું જલ્દી આરામ કરીને સાજી થઈ જા. આટલું કહીને પ્રેમથી તેણે તેના માથા પર ચુંબન કર્યું, એટલે કવિતાની આંખો ફરી ભરાઈ આવી. પણ તેના મનમાં થોડી ગભરાહટ પણ હતી કે તેની સાસુ ક્યાંક આ વાત માટે તેને મેણા ટોણા ન મારે. તેની સાસુ પ્રભાજી સંધિવાના દર્દી હતા. તેમના ઘૂંટણમાં ખૂબ દુખાવો રહેતો, એટલે તે કોઈ કામ કરી જ શકતા નહોતા. જો કે ઘરમાં ઝાડુ પોતું અને વાસણ માટે કામવાળી બાઈ આવતી હતી, પણ બાકીના કામ તો ઘરના લોકોને જ કરવા પડતા હતા. કવિતાના માતા પિતા ખૂબ વૃદ્ધ હતા, એટલે તેઓ પણ ઘરનું કોઈ કામ કરી શકતા નહોતા. તેઓ પોતાના દીકરા વહુ સાથે ગામમાં રહેતા હતા, પણ ગામમાં સારી હોસ્પિટલ નહોતી, એટલે તેઓ પોતાની સારવાર કરાવવા માટે વીસ દિવસ માટે શહેરમાં આવ્યા હતા. કવિતા તેમની પૂરી દેખભાળ કરી રહી હતી. ત્યાં સુધી તો તેની સાસુએ કંઈ કહ્યું નહોતું, પણ ગઈકાલે સાંજે અચાનક જ બાથરૂમમાં કવિતાનો પગ લપસી ગયો અને તેના પગમાં ઈજા થઈ. દર્દ એટલું હતું કે તેનાથી બરાબર ઊભું પણ રહેવાતું નહોતું. સુધાકર ઓફિસથી ઘરે આવ્યો તો તે તેને ડોક્ટર પાસે લઈ ગયો. ડોક્ટરે પ્લાસ્ટર ચડાવી દીધું હતું અને પંદર દિવસ સુધી આરામ કરવા કહ્યું હતું. હવે કવિતાને ચિંતા થવા લાગી કે ઘરના કામ કેવી રીતે થશે અને તે મમ્મી પપ્પાને કેવી રીતે સંભાળશે. રાતનું ડિનર તો સુધાકર બહારથી જ લઈ આવ્યો હતો, કારણ કે પાછા ફરતા મોડું થઈ ગયું હતું.
અને હવે સવારે વહેલી કવિતાને ખૂબ ચિંતા થઈ રહી હતી. કામવાળી બાઈ આવી ગઈ હતી. તેણે સાફ સફાઈ કરી, વાસણ સાફ કર્યા. ત્યાં સુધી સુધાકરે નાસ્તાની તૈયારી કરી લીધી. નાસ્તો તૈયાર થઈ ચૂક્યો હતો ત્યારે તેની સાસુ પ્રભાજી પણ ઉઠીને બહાર આવી ચૂક્યા હતા અને નહાઈ ધોઈને પૂજા કરવા બેસી ગયા હતા. તેના મમ્મી પપ્પા પણ હોલમાં સોફા પર બેસીને ન્યૂઝ જોતા જોતા ચા પી રહ્યા હતા. સુધાકરે કવિતાને પણ ચા બિસ્કીટ આપી દીધા હતા. કવિતાનું મન એક અજાણી આશંકાથી ભરેલું હતું કે ખબર નહીં સુધાકરને આ રીતે કામ કરતા જોઈને તેની સાસુ તેને શું શું સંભળાવશે. સવારના અગિયાર વાગી ચૂક્યા હતા, પણ તેની સાસુ તેના રૂમમાં એક વાર પણ આવ્યા નહોતા. એટલે કવિતાને લાગતું હતું કે કદાચ તે તેનાથી નારાજ છે. તેનું મન બહુ બેચેન થવા લાગ્યું. ત્યારે જ દરવાજાની ઘંટડી વાગી. તેની સાસુ પ્રભાજીએ જઈને દરવાજો ખોલ્યો તો સામે તેમની નણંદ શ્યામાજી ઊભા હતા. શ્યામાજીને જોઈને તેમણે ખૂબ પ્રેમથી તેમનું સ્વાગત કર્યું. શ્યામાજી ઘરની અંદર આવ્યા અને હોલમાં સોફા પર આરામથી બેસીને બોલ્યા, વહુને કહો કે મારા માટે ગરમાગરમ બ્રેડ પકોડા અને ચા બનાવીને લાવે. ત્યારે જ તેમણે જોયું કે સુધાકર તેના સસરા માટે રૂમમાં ફળની પ્લેટ લઈને જઈ રહ્યો છે. તો તે હેરાનીથી પૂછી બેઠા, અરે સુધાકર ઓફિસ નથી ગયો? ત્યારે પ્રભાજીએ ધીમે ધીમે તેમને જણાવી દીધું કે સુધાકર ઓફિસ કેમ નથી ગયો. શ્યામાજી હેરાનીથી બોલ્યા, એનો મતલબ સુધાકર રસોઈ પણ સંભાળી રહ્યો છે અને ઘર પણ સંભાળી રહ્યો છે? આ તો મેં ક્યાંય જોયું નથી. પ્રભાજી હજી કંઈ બોલતા ત્યાં સુધી સુધાકર ફળ આપીને પાછો આવી ચૂક્યો હતો. તે કહેવા લાગ્યો, બુઆજી, ચા પકોડા હું તમારા માટે બનાવી દઉં છું. તો બુઆજી મોં બગાડતા કહેવા લાગ્યા, મારે તારા હાથે બનેલા પકોડા નથી ખાવા. ખબર નહીં કેવા બેસ્વાદ પકોડા બનાવીશ તું. તું તો બસ ચા બનાવી દે મારા માટે. જ્યારે સુધાકર કિચનમાં ચા બનાવવા માટે જતો રહ્યો તો બુઆજી કહેવા લાગ્યા, તમારા ઘરમાં આ બધું શું થઈ રહ્યું છે? તમારો દીકરો આ બધું કરવા માટે રજા લઈને બેસી ગયો? તો પ્રભાજી કહેવા લાગ્યા, અરે તે વર્ક ફ્રોમ હોમ છે ને, ઓફિસનું પણ કામ કરી રહ્યો છે. ત્યારે જ સુધાકર ચા લઈને આવી ગયો. બુઆજીએ ચાનો કપ ઉઠાવી લીધો તો સુધાકર બપોરના જમવાની તૈયારી કરવા માટે જતો રહ્યો. બુઆજી ઘણા ઘરોના ઉદાહરણ આપીને જણાવવા લાગ્યા કે તેમના ઘરની વહુ ભલે ગમે તેટલી બીમાર પડે, ઘર તે જ સંભાળે છે. તમારી વહુ કેવી છે જે જરાક ઈજા થતાં જ પથારી પકડીને બેસી ગઈ અને તમારો દીકરો પણ કેવો છે જે પત્નીનો ગુલામ છે. આ જ પ્રકારની વાતો તે તેમને સંભળાવતા રહ્યા. પ્રભાજી ચૂપચાપ બેઠા હતા. પેલી બાજુ રૂમની અંદર પથારી પર સૂતેલી કવિતા પણ બધું સાંભળી રહી હતી. તેનું દિલ જોરથી ધબકી રહ્યું હતું કે હવે તો સાસુ પાક્કું તેના પર ગુસ્સો ઉતારશે.
બુઆજી આખરે ચૂપ કેમ નથી થઈ રહ્યા? ત્યારે જ બુઆજી આગળ બોલ્યા, ભાભી, તમારા દીકરાને ચૂડી, બિંદી અને સાડી બ્લાઉઝ પહેરવા માટે પણ કહી દો. હવે તમારો દીકરો દીકરો ઓછો, વહુ વધારે લાગે છે. તમારો દીકરો તો બિલકુલ ઘરેલું બની ગયો છે. હવે તો પોતાના સાસુ સસરાની સેવા પણ કરવા લાગ્યો છે. કવિતા ગભરાઈ ગઈ કે ખબર નહીં તેની સાસુ હવે શું કરશે. પછી તેની સાસુએ પોતાની ખામોશી તોડતા દૃઢ સ્વરમાં કહ્યું, દીદી, મારા પરિવારમાં મારા બાળકો કેવી રીતે રહે છે તેનાથી તમને શું મતલબ છે? તમારામાં હિંમત કેવી રીતે થઈ મારા દીકરા વિશે આવી વાતો કરવાની? કોઈ કોઈની સેવા કરે છે એનો મતલબ એ નથી કે તેણે સાડી પહેરવી પડશે કે તે આ ઘરની વહુ બની ગયો. મારો દીકરો એટલો લાયક છે કે તે બધા કામ કરી શકે છે. તેને ખુદ મેં આ લાયક બનાવ્યો છે. તો પછી હવે મને આ વાતથી પરેશાની કેમ હશે? ઉલટું, હું તો ખુશ છું કે મારો દીકરો ઘરના બધા કામ જાતે કરી શકે છે. જ્યારે હું બીમાર પડતી હતી ત્યારે મને પણ આશા હતી કે મારા પતિ મારી થોડી ઘણી મદદ તો કરી જ દેશે. પણ તમારા માતાજીએ તેમનો ઉછેર એવી રીતે કર્યો હતો કે તેમને તો એક કપ ચા પણ બનાવતા નહોતી આવડતી. મને એટલી તકલીફ થઈ છે એટલે હું જાણું છું કે ઘરના પુરુષોને પણ બધા કામ આવડવા જોઈએ. એટલે જ જ્યારે સુધાકરનો જન્મ થયો ત્યારે જ મેં વિચારી લીધું હતું કે તેને બધા કામ શીખવીશ, જેથી આગળ જતાં તેની પત્નીને કોઈ તકલીફ ન થાય. અને જ્યાં સુધી વાત રહી સાસુ સસરાની સેવા કરવાની, તો આ તો બહુ સારી વાત છે કે તે વડીલોની સેવા કરે છે. તેનાથી તેમના આશીર્વાદ તો મળે જ છે, સાથે જ મારા દીકરાની ઇન્સાનિયત પણ દેખાય છે અને તેના કર્મોમાં મારા સંસ્કાર પણ ઝળકે છે. મને મારા દીકરાથી કોઈ ફરિયાદ નથી. ઉલટું, હું બહુ ખુશ છું કે મારો દીકરો આટલો લાયક છે. જો વહુ પોતાના સાસુ સસરાની સેવા કરી શકે છે, તો મારો દીકરો સમય આવ્યે પોતાના સાસુ સસરાની સેવા કેમ ન કરી શકે? હવે તો હોલમાં સન્નાટો છવાઈ ગયો હતો અને બુઆજીની બોલતી પણ બંધ થઈ ગઈ હતી. અહીં કવિતાની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા હતા કે તેની સાસુના વિચારો આટલા ઊંચા છે. નહીં તો જ્યારથી સુધાકર પર બધી જવાબદારી આવી હતી ત્યારથી તે બહુ ગભરાઈ રહી હતી કે ક્યાંક તેની સાસુ આ બધી વસ્તુઓનું ખરાબ ન માની જાય. પણ આજે સાસુના વિચારો સાંભળીને તેના મનનો બધો ડર એક પળમાં જ ગાયબ થઈ ગયો હતો. અને અહીં બુઆજીને પણ યોગ્ય જવાબ મળી ચૂક્યો હતો. તે ખીજાઈને કહેવા લાગ્યા, હવે તમારું ઘર છે, તમે જુઓ ભાઈ, મારે શું કરવું? થોડીવાર સુધી આડી અવળી વાતો કર્યા પછી તે પોતાનું પર્સ ઉઠાવીને ત્યાંથી ચાલ્યા ગયા.
ત્યાં સુધી સુધાકરે કિચનમાં જમવાનું બનાવી લીધું હતું અને તેણે ડાઇનિંગ ટેબલ પર લગાવીને બધાને જમવા માટે બોલાવ્યા અને કવિતા માટે પણ જમવાનું પીરસીને તે રૂમમાં લઈ ગયો. તો કવિતાની આંખો ખુશીથી છલકાઈ ગઈ અને તે ભરેલા ગળાથી બોલી, thank you, મારો અને મારા મમ્મી પપ્પાનો આટલો ધ્યાન રાખવા માટે. ત્યારે સુધાકર તેના વાળને પંપાળતા બોલ્યો, કેટલા વર્ષોથી બધું તું એકલી સંભાળી રહી હતી, તો શું સમય આવ્યે હું મારી ફરજ ન નિભાવી શકું? કવિતાને આજે પોતાનું સાસરું પણ વધારે પોતીકું અને વહાલું લાગવા માંડ્યું હતું. દોસ્તો, ઘરનું કામ કરવું કે પોતાના વડીલોની સેવા કરવી કોઈને ઓછું નથી બનાવતું, પણ ઇન્સાનિયત અને સારા સંસ્કારોની ઓળખ હોય છે. દીકરો અને વહુ બંને જ પરિવારનો હિસ્સો હોય છે, એટલે જવાબદારીઓ પણ બંનેની સરખી હોય છે. જ્યારે પરિવારમાં સોચ સાફ અને દિલ મોટું હોય, તો સંબંધોમાં પ્રેમ, સન્માન અને પોતાપણું આપોઆપ વધી જાય છે.